હવે ભયાનક દ્રશ્યો, દર્દનાક કહાનીઓ સામે આવી રહી છે. Patan જિલ્લામાં વરસેલા અનરાધાર વરસાદે તો વિરામ લીધો છે, પણ વરસાદના વિરામ બાદ જે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે તે હચ મચાવી મૂકે તેવા છે. ખાસ સાંતલપુર તાલુકામાં મોટા પાયે તારાજી છે. એવા અનેક ગામો છે કે જ્યાં તંત્ર તો નથી પહોંચ્યું, પરંતુ Zee 24 Kalak ટીમ પહોંચી ત્યાં માત્ર ને માત્ર જોવા મળ્યો છે વિનાશ. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં મેઘરાજાએ એવી ધમાકેદાર એન્ટ્રી કરી કે ગામડાઓમાં તારાજીનો માહોલ સર્જાયો. 2 દિવસના ધોધમાર વરસાદે લોકોના જીવનને ખરડી નાખ્યું. ઘરો ડૂબ્યા, સપના વહી ગયા અને હવે બચ્યું છે માત્ર સરકારની સહાયનું આશાનું કિરણ. આ દ્રશ્યો છે માઢોત્રા ગામના, જે પાણીનું વહેણ ગામમાં ઘૂસી આવ્યું. ઘરોની અંદર અનાજ, કપડાં, વાસણો બધું જ પાણીમાં તણાઈ ગયું. Zee 24 કલાકની ટીમે પહોંચી અને જોયું કે લોકો ઝૂંપડાઓમાં પાણી વચ્ચે જીવન ટકાવવા મજબૂર છે. રાત્રે જીવ બચાવવા દોડધામ કરનારા ગામ લોકો હવે સરકારી સહાયની રાહ જુએ છે, પણ તંત્રની ઉદાસીનતાથી તેમની હાલત કફોડી બની છે.
પહેલું આવ્યું વાવાઝોડું ત્યારે રાત બધી અમે આખી રાત ઝાડખા માથે ને અમે બહુ તકલીફમાં કાઢ્યું. પછી આ વાહલે દી આવ્યો વરસાદ, તે પાણી આવ્યું, પાણી ને વરસાદ બધું. પછી કોક વધારે અમે રાત કાઢી અને અમારે આજુબાજુમાં ઘરમાં ભાગી જાય ને આ બધું વખરી ઘર વખરીને બધું.
અમારા ઢોર ઢાંખર ધાન અનાજ ખાવા કોઈ અત્યારે છે નહીં, તો અમને સરકાર થોડીક સહાય આલે તો સારું. અમે અત્યારે બારે પડ્યા છીએ, બરાબર નિશાળે અમે છીએ અમારા ઉતારા, તો અમને થોડીક સરકાર સહાય આલે તો સારું. એમ અમારે અત્યારે ઢોર નથી બચ્યા, અમુક બચ્યા છે, બે બબે ચાર ચાર હતા પણ બબે મરી ગયા ને બબે જીવા છે.
વૌવા ગામની હાલત પણ કંઈ ઓછી દર્દનાક નથી. અહીં પાકા કાચા મકાનો ધરાશાયી થયા, લોકોનો સરસામાન નાશ પામ્યો. જ્યારે પાણી આવ્યું ત્યારે લોકો જીવ બચાવવા ભાગ્યા. હવે પરત ફર્યા તો આસિયાનું નામો નિશાન નથી.
રાત્રે પૂર આવ્યું ત્યારે 1 વાગ્યાની વાતનું હું જાગતો હતો, પબ્લિકને જગાડતો હતો, ભઈ ભાગો ભાગો, બરાડાના તળાવની મોટી આફત આવનારી એમ, તૂટું તૂટું હતું એમ. પણ છતાં પબ્લિકને ખૂબ જગાડીને પબ્લિક ખૂબ બહાર નીકળી ગઈ એમ. અને સવારના 7 વાગ્યા એટલે પાણીનો એકદમ રેલો આવ્યો એમ. રેલો આવ્યો એટલે કોઈ પબ્લિક ક્યાંય નીકળી શકે એમ તેમ નહોતી એમ. ખૂબ રેલો આવ્યો એટલે પાણી માથે માથે છાતી છાતી આવ્યું ને 300થી 350 ઘર ડૂબ માર્યા વવાના એમ. એના તો ખૂબ નુકસાન થયું. ઘર વખરી એટલે કોઈ વસ્તુ જ નથી રહી ઘર વખરીમાં એમ. ગરાણેથી કરી એને લુગડે સુધી એમ બધું પલળીને ખાખ થઈ ગયું અને બધું તણાઈ ગયું છે એમ. ને ખેતીનું જોઈએ તો ખેતીનું 100% નુકસાન એમ.
ખુલ્લા આકાશ નીચે ધરતી પર રહેવા મજબૂર આ પરિવારોને હવે એક જ પ્રશ્ન સતાવે છે, રહેવું ક્યાં, ખાવું શું?
ખાવાના વાંધા છે સાહેબ, સમજ્યા? બધું તણાઈ ગયું છે ને આ બગડી ગયું બધું, બધું તૂટીને ફૂટી ગયું બધું, અંદર જીરું તણાઈ ગયું કાંક, એ તો હાથમાં જ નથી આવ્યું. બધું જેવું પર હવે શું કરવાનું? અમારે સરકાર સહાય આપે તો થાય, નકર તો ઊભું નથી થાય, સમજ્યા? પાણી આ માથે માથે.
સાંતલપુરના ગામોમાં જીવન ફરી પાટે ચડે તે માટે સરકારે તાત્કાલિક સર્વે અને સહાયની જરૂર છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો આ ગરીબ પરિવારોની વેદના વધુ ગાઢ બનશે. Premal Trivedi, Zee Media, Patan.